વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા મહિલા કલ્પનાબેન પ્રજાપતિ તેમના પુત્રને મળવા માટે લંડન જવા નીકળ્યા હતા. અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ હતી, જેમાં અનેક મુસાફરોના મોત થયા. આ ઘટનાના ત્રીજા દિવસે વહેલી સવારે કલ્પનાબેનના મૃતદેહને કોફિનમાં ઘરે લાવવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય તે માટે ઘર પાસે પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો હતો. મૃતકના પરિજનો અને મિત્રો મોટી સંખ્યામાં ઘરની બહાર આવી પહોંચ્યા હતા. અમદાવાદ પ્લેન ક્રેશમાં વડોદરા શહેર જિલ્લાના બત્રીસ જેટલા મુસાફરોના મોત નીપજ્યા. આ દુર્ઘટના બાદ મૃતકોના જે તે સ્થિતિમાં મૃતદેહો કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારબાદ મૃતક અને તેમના પરિજનોના ડીએનએ મેળવીને મૃતદેહની ઓળખ કરવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા ક્રેશમાં મૃત પામેલા કલ્પનાબેન પ્રજાપતિની ઓળખ થતા આજે સવારે એમ્બ્યુલન્સ મારફતે તેમના મૃતદેહને તેમના નિવાસ સ્થાને કોફિનમાં લાવવામાં આવ્યો છે. તે બાદ તેમનો ફોટો કોફિન ઉપર મૂકી અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
सबने सब शांति से प्रोसीजर बता दिया। जितना गवर्नमेंट ने सहकार दिया उतना ही सिविल हॉस्पिटल वालों ने भी सहकार दिया है। कुछ प्रॉब्लम नहीं आया काम लाने में। डीएनए रिपोर्ट वेरीफाई हुआ, कॉल मिला, सारे रिपोर्ट वेरीफाई होके कल डॉक्यूमेंटेशन ख़त्म किया। आज सुबह डेथ सर्टिफिकेट, डीएनए के और जो एविडेंस है वो सारे लिए और पुलिस के प्रोटोकॉल के साथ, एम्बुलेंस के साथ वो लोग ने हमें सेवा दी थी, इसलिए हमें कोई आफत नहीं आई है। सारे काम में अड़चन नहीं आई है, सारा काम शांति से ख़त्म हुआ है।
जो परिवारजनों वहाँ पे हैं।